હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
અત્યારે વાગી ગયા છે બપોરનો 1. હું રોજ 11 વાગ્યા સુધી એક્સરસાઇઝ કરું છું. મેં પણ હમણાંથી થઈ જ નથી. મેં તમને કીધું એમ અમારા હવે સીમા આવે છે એટલે એક્સરસાઇઝ થશે. એટલે આજ હું તમને થોડીક એક્સરસાઇઝ મારી બધી બતાવી દઉં છું, હું કઈ રીતે એક્સરસાઇઝ કરું છું એ. અને અમારે જવાનું છે બહાર, પણ ફટાફટ એક એક્સરસાઇઝ મેં કીધું તમને બધી બતાવી દઉં થોડા થોડા સ્ટેપમાં. અને કાલ મંડેથી મારે રેગ્યુલર રહેશે, પણ હું 11 વાગે જ એક્સરસાઇઝ કરું છું, તમને કીધું એમ. આડો ગમે ત્યારે તમને મળે, 1 વાગે, 5 વાગે, નાઇટના તમને ટાઈમ મળે નાઇટના પણ સહેજ ભૂખ્યું પેટ રાખીને તમારે એક્સરસાઇઝ કરવાની, ફૂલ પેટ નહીં રાખવાનું. ફૂલ પેટ તો આમ થાય નહીં, પણ ભૂખ્યા હો ત્યારે કરો તો વધારે સારું. એટલે બસ એટલું જ જોવાનું, આપણે ટાઈમ જોવાનું નથી. કેમ કે હવે તો જીમમાંય તમે જોવો છો ને તો રાત્રે એક્સરસાઇઝ જીમ કરવા બધા જાય જ છે, શા માટે? ચાલો હવે તમને હું સૂર્ય નમસ્કાર તો જો કે બધાને તમે ચર્ચ મારશો ને તો મળી જશે. મેં જે એક્સરસાઇઝ કરીને એ બધી હું બતાવીશ, જે જે મેં કરી. ચાલો સૂર્ય નમસ્કાર પછી તરત લીધેલી મેં આ એક ખાસ એવી છે કે તમારા આખા બોડીનો બેલી ફેટ ઓછો કરશે અને એ સારું પડશે. એટલે હું આ 20 કરું છું, મારા 20 તો હોય જ, કારક 20-25 થઈ જાય હવે વધારે, પણ શરૂઆત જે કરે એ થોડી થોડી જ રાખજો, 5-6 પગ દુખશે એટલે એવી રીતે બધી એક્સરસાઇઝ કરજો. પછી નેક્સ્ટ વન બધી જે લેતા મેં હું એ આ લેતી એક, એટલે પગ રાખવાનું, આ ભાગ આપણો આખો વળવો જોઈએ. એવું નથી ઉતાવળ હોય તો તમે ફટાફટ કરી નાખવાનું, કારણ કે આપણે એવું ન હોય કે તમારે નો થાય, નિરાતે નથી થતી, પણ પાછું રોજ નિરાતે કરવાની જરૂર હોય ને. આપણે મહિના આપણે 10 દિવસ કરવાની છે, એમાં 2 દિવસ ઉતાવળવાળા આવી ગયા તો તમે ફટાફટ આ રીતે કરી શકો છો. આ બે ભાગ સીધા જ રહેવા જોઈએ, આપણે આ જ વળવું જોઈએ એમ ગણો ને, માં તો આખું થઈ જાય. તો હાલે આપણે થોડીક ભૂલ થાય, આપણે પરફેક્ટ તો છે નહીં કાંઈ એક્સરસાઇઝ વાળા. જે બાજુ વર્ક થવું જોઈએ મુંદળ આપણા બોડીમાંથી જોરનો. ઉનાળામાં તો પરસેવો નીકળી જાય. તો આ રીતે 20-22 કરી નાખું હું. પછી જો આ રીતે થાય, આમ વાંકા વળીએ ઊભા થઈએ, આ 20-22. પછી તમને એવું લાગે કે રોજે રોજ આ નથી થતી, આટલી બધી નથી થતી, તો આમાંથી 5 આજ કરો તો 5-10 કાલ કરો, ફેર કરી નાખજો રોજે રોજની એક્સરસાઇઝમાં. તે આજ તમે આ કર્યું હોય તો કાલ એ કરી નાખવાનું. એટલે હું પોણી કલાક, અડધી પોણી કલાક તો, અડધી કલાક તો ફાઇનલ, ભલે ઉતાવળે તો ઉતાવળે પૂરી કરવાની, પણ અડધી કલાક કરતા ઉનાળામાં પરસેવો વળી જાય એ રીતે.
પછી એક જમ્પવાળી ખાત લેતી. પછી એક સોંગ હતું, પણ એ આખું હતું મારે આગળથી અત્યારે નીકળી ગયું છે, પણ મને એના સ્ટેપ પરફેક્ટ યાદ છે કે એ હું ખાસ કરતી, એમાં હું ગેપ ખાર્યા વગર કરતી, મને પરસેવો વળી જતો, કંઈક થવા મળતું, ઘડીક બેસી જતું જેનાથી ન થાય. જો આ સ્ટેપ એને આ ગોઠણ બહાર કાઢીને આમ થવું જોઈએ અને ઝટ ત્યારે ઊભું થવાનું, ફટ ત્યારે, જેથી કરીને તમારા બોડી આખું વાઇબ્રેટ લેવું જોઈએ. જો ખાસ તમારામાં બેલી ફેટ ઘટશે એનું કારણ છે જેને પેટ વધારે હશે એ આ રીતે ઝટકો મારશે ને એટલે તરત તમને જ મહેસૂસ થશે કે તમારો આ ભાગ વધારે વાઇબ્રેટ લેશે આમાં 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 આમાં, એટલે એમાં બધું ઓછું થવા કરશે. જો પછી એ લીધા પછી હાથનું આપણે લબડી જાય સ્કીન અહીંયા, એટલે હાથ માટે કન્ટિન્યુ આ રાખવાનું. પછી એ 20 જેવું થઈ જાય, 20-25 જેવું, પછી આ પછી ધીરે ધીરે સ્પીડ વધારતી જવાની આની. પછી એક હાથને આમ કરી દેવાનું, સ્ટે રાખવાનું, પછી આ 20-25, પછી આ 20-25 એ રીતે મેં આ એક સ્ટેપ ખાસ કરેલા. જો મેં એટલું કર્યું તો મને અત્યારમાં ભલે શિયાળા જેવું પણ પરસેવો વળે. આ વસ્તુ જમ્પવાળું કરવાનું આ ખાસ, પછી એક હાથનું, પછી આ હાથનું, એવી રીતે એટલા સ્ટેપ થઈ ગયા. આ એક એક્સરસાઇઝ મેં કરી છે, કરી છે ને કરી જ છે. પછી એક આ કરતી મેં તમને પહેલાંય બતાવી દીધું છે, જેણે જોઈ હશે એણે. આપણેથી જે રીતે થાય એ રીતે વર્કઆઉટ કરવાનું છે. પછી એને જો એક આ હાસીની ઓલા સ્ટેપ મેં જે કીધા ને સોંગ મને મળ્યું તો એનો સ્ટેપ રહી ગયો, હું તમને કહેવાનું ભૂલી ગયા. કોણી હારે આ અડાડવાનું સબ. આ સ્ટેપ એ મેં પોચા રહેવાના આ રીતે પગના પાણીને આમ ફેરવવાની છે, આમ ફેરવવાની. ખાસ તમારા પગ બળશે, શૂઝ લ્યો તો વધારે સારું. આમાં તમારે આ સ્ટેપમાં શું કરવાનું છે તમને પહેલેથી સમજાવું છું. પગના પોચા લેવાના છે, ઊંચો કરીને પગને આ બાજુ જવા દેવાનું, આ બાજુ જવા દેવાનું, આ બાજુ જવા દેવાનું, આ બાજુ જવા દેવાનું. બોડી આખું આમ જાય તે આમ એમ. જો જેટલી તમારથી થાય એટલી કરવાની તમારે. હું મારથી થાય પેટ દુખવા મળશે. પ્રેગ્નેન્ટ લેડી અને ફીડિંગ કરાવતા લોકોને ડાયટ નથી કરવાનું, હું ના જ પાડું છું. અને જેને તબિયત બહુ ખરાબ રહેતી હોય એ ડૉક્ટરની સલાહ લઈને કરે ડાયટ તો વધારે સારું. મેં અત્યારે જ્યુસ ને પાણી જ રાખ્યું છે, મેં અત્યાર સુધી જમી નથી એટલે હું મારી ડાયટ કરું છું. અને હું 4 વાગે સીધું આ જમવાનું રહીશ. રવિવાર તમને ખબર છે, હું સીધું 4 વાગે લઈશ, અત્યારે જ્યુસ લઈશ. ભાવેશને બધા જમી લીધું છે. અને ત્રીજું એક આ આપણે શું કરવાનું છે? કપાળ નથી અડાડવાનું, પાછળ હાથ બાંધેલા રહેવા જોઈએ અને આ વાળ આપણા ટચ થાય એ રીતે પ્રયત્ન કરવાનો છે. હું તમને અત્યારે ફટાફટ બતાવું છું, તમારે થોડી થોડી વાર સ્ટે કરીને કરવાનું છે. પછી 1 3 કરવાનું છે અને આ લાંબા પગ કરીને આપણે મેં જે તમને કીધું છે, મારે વચ્ચે આંબા મળ્યું હતું માથું અહીંયા, હવે નથી ટચ થતું પાછું, જો કે દિવસ મૂકી દીધીશ ને એટલે આ ટચ રાખવાના છે. ભલે તમને 2 દિવસ નસ દુખશે એવું થશે, પણ તમારી રીતે કરો,
અહીંયા દાદા.
એ રીતે કરવાનું છે. અહીં મારી બાજુ
અહીંયા દાદા.
આ રીતે કરવાનું. આ બધી નસો આપણી ખેંચાશે એટલે એ રીતે રોજ કરવાનું છે. પછી એક ખાસ આ જો એટલું આઘા રાખીને પહેલાં રાખવાના છે, પછી આમ કરવાનું છે. આપણા હાથ છે ને આનો સપોર્ટ લઈ લેવાનો, અહીંયા પકડી લેવાનું, આટલું નમીને 20 આવા કરવાના. ખાસ પેટ માટે છે, હું કહી દઉં છું, મેં 20 આ કર્યા હતા પેટની એક્સરસાઇઝ માટે. પછી એવા કરીને પછી એક જો આ કર્યું હતું મેં, કંઈ પણ વસ્તુ અહીંયા મૂકીને, વસ્તુ અહીંયા વચ્ચે રાખવાની, એને ટચ ન થવા જોઈએ. પાણીની બોટલ મૂકી દો, ગમે તે મૂકી દો, આ રીતે કરવાનું જેટલા થાય. એક એ લીધેલી છે. પછી છે ને જે મેં તમને આ કીધું છે એક એ, પછી એક આને નાને ફોલ્ડ કરીને, હા બને એટલું ફોલ્ડ કરવાનું છે તમારે આને આ રીતે અહીંયા વાળીને, જેનું ન વળે એ થોડુંક ઓછું રાખે અને આ રીતે કરે, જેથી કરીને તમારો પેટનો ભાગ છે એ આ બાજુ જશે, આ બાજુ જશે, એક્સરસાઇઝ થશે. તમે જોજો, મને અહીંયા અત્યારે હું તમને ખાલી બતાવું છું, 2 2 3 3 તોય મને આ બધો પરસેવો વળે છે. એટલે તમે વિચાર કરો, 20 20 કરો તો. અને એક ઉઠબેઠ ખાસ કરવાની છે. ઉઠબેઠ તમે 3 કરજો કે 4 કરજો, શરૂઆત કરો તો વધારે નહીં કરતા. 2 દિવસ તમને પગ દુખશે, ગમે એટલા પગ દુખે તો પાછળ ઉઠબેઠ તો રાખજો જ તે. એટલે 2 દિવસ દુખશે ને ત્રીજે દિવસે તમને દુખતા બંધ થઈ જશે. શરૂ કરશો ને એટલે પગથિયા ઉતરવાય તમને ઓલું થશે. એટલે સ્કૂલમાં કેમ પેલા આપણને ઉઠબેઠ કરાવતા, એવી રીતે ઉઠબેઠ કરાવતી કેવા પગથિયા ઉતરતા હોય ને તો આપણા પગ લથડિયા મારતા હોય, એમ એ ડુકાઈ ગયું, એ ડુકાઈ ગયું, એમ 2 દિવસ તો થશે જ. જેને મારે તો દાદરોય છે ચડવા માટે, પગથિયા છે, સીડી છે, એટલે મને તો એવું થાય, તમારે કોઈને નહીં આવતું તો વાંધો નહીં આવે. એટલે આ રીતે આ એ કરવાનું છે. અને ખાસ મેં સૂર્ય નમસ્કારમાં એ સ્ટેપ આવી જ જાય છે, છતાં તમારે આ કરવાનું જ છે. રાખીને જેટલું તમારાથી રહેવાય એટલું રાખવાનું છે. આ પેટ માટે રહેશે. અને એક બીજી મેં કરી છે, તમને કહી દઉં છું. હું સ્ટેપ તમને ઘણી બતાવી દઉં, તમે કરી શકો તો કરજો. હું તો અડધી કલાક અને પોણી કલાકમાં બહુ વધી જાય તો સ્પીડ વધારી દેવાની, કરી નાખતી, અને ન થાય તો થોડીક આજ કરી હોય તો બીજી કાલ કરી નાખવાની. પણ અમુક આની એક્સરસાઇઝ જે હું તમને છેલ્લે કહીશ કે એ તમારે રોજ લેવાની છે.
એટલે એક્સરસાઇઝ આમ કરવાની.
હા, એ રોજ લેવાની. જો આ દર્શ કરે ને એ રોજ લેવાની છે,
આ બાજુ એ.
એ રોજ લેવાની છે. જો એક આ કરવાની, આવી તમારાથી જેટલી થાય એટલી દિવસે દિવસે વધારતી જવાની છે. હું રોજ નહીં કહેતી, દિવસે વધારતી જવાની. આમાં વચ્ચે તમને થાક લાગે તો ઘડીક બેસી જવાનું, તરત પાણી નહીં પીતા, થોડી વાર કોરો ખાઈને પછી થોડુંક પાણી પી લેજો અને પછી પાછી એક્સરસાઇઝ શરૂ કરી દેજો. એક જો આ ઉઠ બેઠ હું તમને કહી દઉં છું.
દસ તો રવા દે, પગ દુખશે તને બેટા.
આવી હું છે ને પહેલાં શરૂઆત કરી ત્યારે હું તમને કહું છું કે હું 5 જ કરતી, તમારથી 3 થાય તો 3 જ કરજો, વધારે નહીં કરતા. પછી હું 10 આવી રોજની, 5-6 દિવસ ગયા પછી હું 15 આવી, અને છેલ્લે લાસ્ટમાં મેં હમણાં કરી હતી ને એક્સરસાઇઝ ત્યારે 19થી 20 મેં I think કરી નાખી હતી. 20 હો કા 15 ઉપર 20 તો
અને
હમ.
કરું જ છું હું, એટલે હું થઈ જાય છે.
પગ મૂકી નો લે.
હા, તો હું તમને કહી દઉં છું કે એક ખાસ જે હું તમને કહું છું ને કે રોજ લેવાની જ અમુક એક્સરસાઇઝ, એમાં તમારે આ લઈ જ લેવાની છે, આ નથી મૂકવાની. આ રીતનો રૂમાલ કરી નાખવાનો છે પગે અને આ રીતે જવા દેવાના રૂમાલને આમ. એનું કારણ છે કે સીધા સોફા નીચે આપણને વાગે, સેટી નીચે વાગે કોર, એટલે આવો રીતે રૂમાલ ફોલ્ડ કરીને પગ ઉપર મૂકી દેવાનો આમ. અને આપણે એમનેમ તો ઊભા થઈ શકવાના નથી, અને હું એ જે નથી થઈ શકતી, જેની બોડી હશે કેમ થશે? એટલે ભાવેશ જો હોય ને તો સવાર સવારમાં અમારે બેને જ્યારે હારે થઈ જતી ને એક્સરસાઇઝ, ત્યારે ભાવેશ મારા પગ ઉપર પગ મૂકી દેતા આમ નમને હું આમ ઊભી થતી. પણ જો એ વયા જાય તો પછી મારે કેવું કરવાનું થાય, 11 વાગે કરું, 12 વાગે તો નીચે હોય ને તો હું કાંઈ પછી એવું વાટ નહીં જોવાનું. આ રીતે પગ આમાં ઠેરાઈ દેવાના અને બને ને એટલું ભેગો રહેજો, બને એટલું જેટલું ભેગું રહેવાય એટલું રહેજો, પોળા નહીં બહુ રહેતા જો આ રીતે.
આ રીતે કરવાની છે. હું તો માંડ 5 થી 6 કરવા રહી હતી, કા ભાવેશ?
હમ હમ 10.
એટલે આ એક્સરસાઇઝ ખાસ કરવાની, એક સૂર્ય નમસ્કાર કરવાના, એક મેં તમને આ વાળી જે બધા સ્ટેપ કીધા છે ને એ બધા કરવાના છે રોજે રોજના. ઉઠબેઠ કરવાની છે રોજે રોજની, ને એક આ જમ્પ અને એક આ, એટલી તો મેં કરી છે. એ મારી મેન એક્સરસાઇઝ રહી છે આખા ઓલામાં. અને આ ઓલી બેઠા બેઠા જે આ કપાળ અડાડવાનું એ બધી મેં કરી છે. ઓકે, બધી આ તમને મેન જ પેલા મેં બતાવી છે. અમુક એક્સરસાઇઝ એવી હોય કે ન બતાવી હોય તો પણ આ આટલી આ જ બતાવીને આ જ છે એ તમારે લઈ જ લેવાની. પછી ખુરશી પરની બેઠા બેઠા જેનું શરીર બહુ છે, કમર બહુ દુખે છે, એનું 1-2 દિવસમાં મને ટાઈમ મળે એટલે બતાવી દઉં. એક્ઝામ પૂરી થાય ભૂમિતની એટલે આ ડ્રેસ મેં એટલે ચેન્જ કર્યો છે કે તમને એક્સરસાઇઝ બતાવવા માટે જ તે, નહીંતર હું નાઇટ ડ્રેસ વિયર કરીને જ કરું છું એક્સરસાઇઝ. જો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ હડમતિયા. વચ્ચે લઈ લીધો છે હોલ્ટ. ભૂમિતભાઈ આમ લે છે ભાગ, ભાવેશની આમ લે છે. બે અલગ અલગ દુકાને ગયા છે, ત્યાં કાંઈ મળતું નહીં એક જગ્યાએ એટલે બીજી દુકાને ગયા છે. હડમતિયા પગે લાગીને આજે આવતા રહીશું ફટાફટ. બીજું કાંઈ પ્લાન નથી આજે, કેમ કે હડમતિયા જ રવિવાર છે એટલે મહિનામાં એકવાર જઈએ છીએ તો જઈ આવીએ. પછી ભૂમિતની એક્ઝામ છે એટલે પગે લાગીને આવીને તરત પાછળ સ્ટડી શરૂ કરાવી દઈએ. થોડું ઘણું ખેંચી લીધું છે. કાલે રજા છે પણ જોઈએ હવે કેમ થાય છે એમ. જો આવી ગયા દર્શભાઈ વધાર્યા.
રજા.
હું લીધું દર્શુ તે? દર્શે હું લીધું? બસ પોલો.
હા, મને બહુ ગમે પોલો.
હા, એને પપ્પાએ પોલોમાં તો હવે બનાવી લીધું છે, કેમ કે એને થોડુંક પાછું અત્યારે ખાંસી જેવું છે, ઉધરસ જેવું, એટલે ઉમેદભાઈ લઈને આવશે પડીકા.
ઓ, મારા ખોળામાં પોલો પડી ગયો.
હા, પાણી બોટલ લઈને આવતા રહ્યા.
મારા ખોળામાં પોલો પડી ગયો. ખોળામાં પોલો પડી ગયો.
ભૂમિત તું હું લઈ આવ્યો?
એનિમલ.
એની મસ્ત ત્યાં નહોતા ને આ દુકાને એટલે ને
હમ.
મેં પોલો.
તે. સારું ચાલો, અમે પહોંચી જઈએ અમે હડમતિયા. પગે લાગીને પાછા ઘર ભેતા. આજે તો બીજું કાંઈ પ્લાન નથી આજે. ચાલો આગળ આગળ આખો દિવસ તમને બતાવીએ પછી અમારો એન્જોય સન્ડે એન્જોય.
હા.
જુઓ ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છે ત્યારે રાતનું જમવા. આજે રવિવાર છે પણ અમે બહાર નથી ગયા. ભૂમિતની એક્ઝામના હિસાબે પગે લાગીને આવતા રહે છે. તરત ને ઘરે જ જમવાનું કર્યું છે એટલે બનાવી નાખી છે અત્યારે દાળ ઢોકળી. જો કુકરમાં છે દાળ ઢોકળી ને ભાત. આજે ખાઈશું દાળ ઢોકળી ને એવું. અને પછી મોડેકથી અમને એવું ઈચ્છા થશે ને પાણીપુરી આજ નથી ખાધી તો ભાવેશ મોડેકથી લઈ જશે 9:30 10 વાળા. અત્યારે ખાઈ લઈએ છીએ, 7:30 જેવું થઈ ગયું છે એટલે દાળ ઢોકળીને એવું ખાઈ લઈએ છીએ અત્યારે. દર્શુભાઈ બેસી ગયા છે જમવા.
હરખો બે જા.
કા દાળ ઢોકળીને એવું જમીન પછી જઈશું મોડેકથી પાણીપુરી ખાવા. અને કાલે છે ભૂમિતભાઈનો બર્થડે એટલે જોઈએ.
પાણીપુરા નહીં, કાલે બર્થડે નથી, મારો અત્યારે બર્થડે છે.
કાલ છે ભૂમિતભાઈનો બર્થડે અને શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે આપણે અયોધ્યામાં. અમારે બધું ભેગું થશે એટલે ઘર થોડુંક શણગારવાનું છે અને એ બધુંય કરશું. હાલો આગળ આગળ કાલનું એ તમને બતાવશું બધું પછી.
જો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે ગ્રેપ્સ. હજુ અત્યારે મોંઘી છે, પણ આમ સારી મળીને થોડીક એટલે લેતા આવ્યા. જો કોક જ આવી લાલ ઉપર છે, બાકી બધી બ્લેક છે ને સારી છે. જો મસ્ત મસ્ત છે બધી, સરસ છે. જો ગ્રેપ્સનું કેરેટ લેતા આવ્યા છે ભાવેશ. હવે રોજ મારે હાલશે ગ્રેપ્સ ખાવા. મને ગ્રેપ્સ એમ તો બહુ ભાવે, પણ ઠંડી થયેલું ઓછું ખવાય ફ્રીજનું એમ કહે છે. વજન વધે ફ્રીજની વસ્તુ ખાવાથી કંઈ પણ, તો ઠંડુ ઓછું ખવાય. પણ હવે કહેતા નથી, આમ થોડું ઠંડુ જોઈએ. ઉનાળામાં જોઈશે વધારે, અત્યારે તેટલું બધું નહીં જોઈએ. અત્યારે થઈ જાય બહુ ઠંડુ તોય ઠંડુ થઈ જશે કે ભાવેશ?
થોડું થોડું લેવાનું વાંધો નહીં.
અત્યારે નહીં જોઈએ. ભૂમિતને કરાવે મળી સ્ટડી. હવે ભાવેશ તો નવરા થઈ ગયા. પાણીપુરી મેં પહેલાં પાણીપુરી ખાવા જઈ, પછી દાળ ઢોકળી ખાઈ. તે શું કહે છે એ કે પાણીપુરી કે પછી ખાવા જશું, પહેલાં દાળ ઢોકળી ખાઈ લઈ ગરમા ગરમ, પછી 9 વાગે વળી પાણીપુરી ખાવા જશે. દાળ ઢોકળી ખાઈને પેટમાં જગ્યા રે પાણીપુરી ખાવા જવાની. 4 વાગે આમ ખાધી હોત ને તો થાત ભાવનગરની જેમ. દર વખતે ભાવનગર જાય ને 4 વાગે પાણીપુરી ખાઈ લઈ, પછી 2 કલાક ત્યાં વહી જાય ને તમે 6 વાગે જમી લઈ. હવે અત્યારે 9, 9:30 થાય ને તો આપણે એક તો રવિવાર હોય એટલે દાળ ઢોકળી હરખાએ દાબીને ખાઈ લીધી હોય. હવે ખાઈ જાય આપણે પાણીપુરી, એ કાલ ખાજે. હવે થોડા કાલ ખવાય, કાલ પછી હવે રવિવાર ન લાવવાનું હોય.
આવતો રવિવાર.
હવે રવિવાર આવતો બસ, હવે આવતો રવિવાર જ ખેંચવાનો હોય તો એ કે. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છે ગ્રેપ્સ લઈને. ગ્રેપ્સ આવી છે આજે, એટલે આ ઠંડી ઠંડી ખાઈ લઈશું, પછી કાલ ટેટીને તરબૂચ ઉપર આવી જશું. તરબૂચનું આખો દિવસ જ્યુસ હોય. બે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે કાલે હવે મળીએ. કાલે ભૂમિતનો બર્થડે છે, કાલે થોડું ઘણું બધું ભેગું રહેશે. ભૂમિતને એને રજા છે, પણ એના ફ્રેન્ડ્સને બોલાવવાના નથી, કારણ કે બધા જ લગભગ એક્ઝામની તૈયારી કરતા હશે. એટલે આપણે એને કહીએ તો એને એક્ઝામની તૈયારી કરતાં કરતાં બોલાવવા, ભૂમિતને તૈયારીમાં થોડુંક ઓલું થાય, એના કરતાં બેટર છે કે એક્ઝામ વહી જાય ને પછી એને ફ્રેન્ડ્સને બોલાવીને જમાડી લઈશું. અને અત્યારે તો ખાલી ભૂમિત પાસે કેક કટ કરાવી લઈશું. કા ભાવેશ?
હમ.
Good night.
Good night.